કચ્છના પરિવાર પર વારાહી ટોલ પાસે ઘાતક હુમલો. તાજી જન્મેલી બાળકી પણ ગાડીમાં હાજર હતી. રાધનપુરમાં ડિલિવરી બાદ પરિવાર વતન પરત ફર્યો હતો. ટોલનાકા પર ગાડી રોકી તત્વોએ ઘેરી હુમલો કર્યો. સ્કોર્પિયો ગાડીના કાચ તોડ્યા, દાગીના લૂંટ્યા. પરિવારના પાંચ સભ્યો ઈજાગ્રસ્ત, બે ગંભીર હાલતમાં. ઘાયલોને પલસવા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. ટોળાએ મહિલા અને શિશુની હાજરી વચ્ચે પણ દયા ન રાખી. ઘટનાની જાણ ભચાઉ પોલીસ મથકે કરવામાં આવી. ઘટનાનો વિડીયો વાયરલ, લોકોમાં રોષ અને ચકચાર. ટોલના કર્મચારીઓની સંડોવણી પણ શક્યતા, પરિવારનો આક્ષેપ. સવાલ ઊભો થાય છે કે ટોલ પ્લાઝા સુરક્ષા માટે છે કે આતંક માટે? Story report by Bhagirathsinh Jadeja, Santalpur.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.